હેલો દોસ્તો, તમે ઘણી વખત સાંભળ્યું હશે કે મોબાઈલ ફોન ચાર્જરમાં પ્લગ કરતી વખતે ફાટી જાય છે. કેટલાક લોકો રાત્રે પણ મોબાઈલ ફોન ચાર્જિંગમાં મૂકીને સૂઈ જાય છે અને ફોન બ્લાસ્ટ થઈ જાય છે. અને એવું પણ સાંભળ્યું હશે કે લોકોના ફોન ચાલુ હોય, એટલે કે વાત કરતી વખતે પણ ફોન ફાટી જાય છે. તેના કારણે આપણને ઘણી બધી ગંભીર ઈજાઓ થાય છે. આવા ગંભીર અકસ્માતોને રોકવા માટે આપણી પાસે સારી ક્વોલિટી અને ગુણવત્તાવાળું ચાર્જર હોવું જરૂરી છે. આવી ઘટનાઓનું મુખ્ય કારણ એ છે કે આપણા મોબાઈલ ફોન માટે યોગ્ય ચાર્જર ન હોવું. જ્યારે તમે તમારા મોબાઈલ માટે ચાર્જર ખરીદવા માટે બજારમાં જાઓ છો ત્યારે તમારું ચાર્જર ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ કઈ રીતના ઓળખવું તે આ વિડીયોમાં જણાવવામાં આવ્યું છે. નંબર 1, જો તમે પસંદ કરેલ ચાર્જર ઉપર જો આવું ડબલ ચોરસ જેવું નિશાન હોય તો એવું સમજવું કે આ ચાર્જરને અડવાથી કરંટ લાગતો નથી, એટલે કે આ ચાર્જર સારી ગુણવત્તાવાળું છે. નંબર 2, જો તમે પસંદ કરેલ ચાર્જર ઉપર ઘર જેવું નિશાન હોય તો એવું સમજવું કે આ ચાર્જર ઘરના ઉપયોગ માટે જ છે, બહાર તેનો ઉપયોગ થઈ શકે નથી, એટલે કે તે ઓછા વોલ્ટેજનું છે, હાઈ વોલ્ટેજનું નથી. નંબર 3, જો તમારા ચાર્જર ઉપર અંગ્રેજીના 8 જેવું નિશાન હોય તો એવું સમજવું કે તમારું ચાર્જર સારી ક્વોલિટીનું અને હાઈ પરફોર્મન્સવાળું છે. નંબર 4, જો તમારું ચાર્જર અસલી છે કે નકલી એ જાણવા માટે એક એપ્લિકેશન છે. તે એપ્લિકેશનનું નામ છે BIS care, જે તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરીને સર્ચ કરી શકો છો. આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી નીચેની બાજુ અંગ્રેજીના 8 જેવું નિશાન છે ત્યાં ક્લિક કરો. ત્યાં ક્લિક કરી ઉપરના ભાગમાં પહેલો ઓપ્શન આર જેવો આવશે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારા ચાર્જરને લેવાનું છે અને આ ચાર્જર ઉપર આર પછી 8 આંકડાનો નંબર આવશે. આ નંબરને તમારી એપ્લિકેશનમાં આર પછી નાખવાનો છે. આ નંબરને લખી ક્લિક કરશો તો તમારા ચાર્જરની બધી જ માહિતી તમને જોવા મળશે અને તમે જાણી શકશો તમારું ચાર્જર અસલી છે કે નકલી. આવી જાણકારી દરેક વ્યક્તિને પહોંચાડો, જેથી આવા અકસ્માતથી દરેક વ્યક્તિ બચી શકે. અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.